હેલો ગુજરાતની પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલની અંદર ગાઈસ. જય ભાઈ is back guys, Kaliya is back already, Kaliya is back.
Happy birthday
અંદર બંદા છે, મને ખબર છે યાર, મને લૂંટ કરી કાઢવા દે.
જય ભાઈ, હેપી બર્થડે, હેપી બર્થડે.
હે જયભાઈ બર્થડે છે? એલા સોરી જયભાઈ, હું ભૂલી ગયો. Love you.
તમે ભાઈ તમારા માલના બર્થડે યાદ રાખો ને, અમારા બર્થડે યાદ રહે.
એ સભ્યતાથી વાત કરીએ મારી યાર, તું તું છે ને તારી લિમિટ માં રહી એકચ્યુઅલીમાં.
તમને તમારા માલના તમને તમારા માલના બર્થડે યાદ રહે ભાઈ, અમારા બર્થડે નો યાદ.
બંદા લેફ્ટ સાઈડ છે. આ શું માલ માલ બનાવી રાખ્યું છે યાર? સભ્યતાથી વાત કરીને યાર, રિસ્પેક્ટ બિસ્પેક્ટ આપજો ભડવા વગર.
હા ભાઈ, તમારા ગર્લફ્રેન્ડ હો, ગર્લફ્રેન્ડ
મારા ખાતે ત્યારે વાત નથી કરી, આવા શબ્દોનો તારે જો પ્રયોગ કરવો
ના રે ઓય બે ભાઈ
ભાઈ ઉપર છે, ઉપર છે બંદો,
હોય તો ઉપર નથી નીચે થશે. ઓલા ભાઈ ફાઈટ થઈ ગઈ, જો નીચે રહ્યો ચોપાજુ બંધો. તમે ક્યાં છો દીકા?
થઈ ગયો.
એલા ભડવો કયો તો ખરા, ફાઈટું થઈ ગઈ એમ. આ ડબલ ફાઈટું ફાઈટું આંટા મારું ક્યાં નું?
અહીં અંદર હે
હાલ જલા લઈ ઓલા ભાઈ સમી તારી પાસે થયું.
ઉપર છે બંદો, લાલ આવે
બંદા અહીં આગળ
એ અહીંયા માથે ગયો. હાલી ડેમેજ છે.
ભાગે છે, ભાગે ભાઈ ભાગે. રશિયા ભાગે, રશિયા એનો ક્યાં ગયો? જો
એ અંદર ગયો, અંદર ગયો, અંદર ગયો. ઓલા ભડવાનો કોઈ બંદો નહીં દેખાતો.
ગયો ગયો ગયો, વાય ઉભો તો
કેટલો ભગેડ્યો મને તાચુયા તાચુયા કરી કરી.
ચાલે ઓય.
એ આ એના બાપનો ભડવો મારું માથે સડી ગયા લાગે.
ના હામો છે બંદો અહીંયા છે.
આ જોઈએ અહીંયા ઓલા ખોખા પાછળ જાવેશ કે પડી દે.
ગયો.
અરે તારી બેન ને લે, હું તો ખાલી કિલ કન્ફર્મ કરવા દયો, મારી વાટ ન રાખતા તમે.
હે તમારી
વાહ, મારી પાસે પી નાઇન્ટી છે, ડબલ રેટ ઓફ ફાયર વાળી ગાઈસ, બહુ ખતરનાક પી નાઇન્ટી છે.
આપો.
તો તને શું લાગે હું કરું? હા ભાઈ, સમજે હું કાળિયા તું મને?
એ મને હું ખબર, આપણે ક્યાં વ્યવહાર છે, આપણે ક્યાં વ્યવહાર છે?
હે એટલે એકવાર વીસ નો કરી એમાં તને ભડવા તે બોલે ને તો પાલટી કરીને કે એકલા એકલા બોલાવાય નહીં મને.
હમ
લાલ આવ્યું
જય ભાઈ આવ્યું
વ્યવહાર કાઢ ભાઈ, તમારા પાર્ટી હોતે જ તમારે વિશ કરવી પડે પેલા.
તો પછી વીસ કરી અમારે અહીંયા એક જગ્યાએ એક્સપાયર થઈ ગયા હતા.
ખવરી આવો, કિસડ ખાઈ આવો.
અમારે કોઈક અહીંયા એક્સપાયર થઈ ગયા હતા, ત્યાં જો તો તેમાં બધું ભૂલાઈ ગયું યાર.
બપોર દી તમારે આરે ટળે તું.
બંદો ઉતરે અહીંયા
પણ એ તો ભાઈ મને એમ જો કે મોડો મોડો હવે પૈસા ક્યાં વીસ કરવી એમ, ક્યાં બંધો ઉતર્યો સમીર?
અહીંયા જો
તા ભરી દે, તા હું કવર આપું અહીંયાથી. એકલો જણ મારી લેજે, આજ તારે કિલ કરવાનો, તને કિલ આપ્યા આજના સાહેબ આપી દેજો કિલ.
ઓકે.
હા ભાઈ મર્યો કે નહીં ભડો?
એક ભાઈ જો
અરે એ બંદો નથી ગોતી શકતા, થોડી છે તમારી જિંદગીમાં ખવરી આવો.
ભાગે ભાગે હેઠો ભાગે. હાવ એક એક ગોળી હાવ
એલા સાહેબ એની હાવ એક જ ગોળી લ્યો
ગયો. લોન છે વાળો માર નાખ્યો.
નવાઈ કે નહીં કી એક બંદાને મારીને.
જય ભાઈ જય ભાઈ પણ મને મેં નહીં
ગાજ મને હર્ષભાઈની કમી મહેસૂસ થાય છે.
હા,
આજે હર્ષભાઈ નહીં દેવા બોટા કરે રમ, અત્યારે બોટા કરે રમવું પડે ગાઈસ, શું કરવું?
હર્ષભાઈ ઘરે વહી જતા, હર્ષભાઈ ઘરે થઈ જાય, હર્ષભાઈ ઘરે થઈ જાય, તાના પણ નીકળે
કાંઈ વાંધો નહીં. ના thank you સાહેબ. એટલે હું તો આમ તો કહેતો હતો કાલ કાલ મને તમારી ખૂટ વર્તાણી પૂછો સમીરને કેટલો યાદ કર્યો છે ભાઈ,
ભાગે ઉપર બંદો. ઓય
સાને ખૂટિયા તું.
સમીર કેટલો યાદ કર્યો મેં એને.
જય ભાઈ એવું એવું બોલ્યા કરે તમે તમે ખાલી વિડીયો જોજો.
તો મેં વિડીયો જોયો નથી ભાઈ બધું જો પછી મને ખબર પડે.
અરે આ તો મારો પ્રેમ છે, આ બધાને સારું લાગે ને એટલે બોલવું પડે સમજાય.
ખોટો એક શબ્દ સાંભળી જાય ને વિડીયોમાં
બાકી આ અમે બે ભાઈઓ છે ને બે દી નોય હવે બંદા બે દી નોય વાત કરવી.
ઓ હવે પૂરું, હવે પૂરું. જો જો જો
એક જ ગોળીનો
ક્યાં છે કોઈ?
આ જો ખદડો કોને માર્યો? આપણા બંદા જ માર્યો. નહીં ઉપર ઢાળ માથે બંદા.
એ ઓલો એક ગોળીનો
એ ગ્લુ નાખ, ગ્લુ નાખ, ઊંધી કાળી ઊંધી નાખ પેલા. એટલે જબે હેઠે પગ દેખાય મારા. જોઈ ગ્લુ ફોડે મારો આ
ભાઈ જાય પેલા
ગયો ગયો ગયો.
દીધો. અરે હમ મારે સમીર તારે કિલ લેવાનું હતું ને એટલે મેં માર્યું નહીં. જો ફરી એકવાર ગોળી. તું સમજ કેટલો પ્રેમ કરું યાર હું ભાઈ.
લાલ આવી તાર જોડે લે.
મારું કિલ કન્ફર્મ થયું હોય છે. થયું ને?
હમ
માણ માણે કિલ થયું. જો આમાં બોલો બંદો ભાતે યાર યાર
હાલો હાલો બંધો ગયો.
માર્યો ને?
મેરો ને
હા ગયો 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 ખતમ.
આરસો નો કોઈ ને ભાઈ
જય ભાઈ હોય ને.
પ્રો પ્લેયર આવી ગયા ને બધા આર્સનો વાળા.
તો હું એક લઈ લઉં. આરસો નો વાળા પ્રો પ્લેયર આવી ગયા. કાલ તારી ફૂટ મેં પૂરી કરી નાખી. હું સ્વતંત્ર કવર લઈને આટા મારતો હતો કે
હા બંધો ઉતરો યાર પાસે
ઓલા એરર પાસે ઉતરો.
અભી ઉતરા.
अब बेटी करके देता हूँ, रुको।
એટલે ભાઈ બને કે હું હલ તો ખરા એ અહીંયા છે હુકમ બનીને આટા મારે
ऊपर છે લગભગ.
ક્યાં છે? કોણ ગાડી ફોડે છે?
જો હાલો
ઓલો ભિખારી લાગે ને ગાડી ફોડ નાખી.
એ
ભાઈ ચિંતા કરી મને આયા બંદાને મારતો તો યાર હું. એટલે થોડીક તો એકચ્યુઅલી વાર લાગે કે નહીં. સમય મારી સાથે આવી જા ફટાફટ.
હમ
એટલે મારે કઈ ખાલી બંદૂકની જરૂર છે ને આમાં કઈ જો એટલે પેલા લાલ લાલ જ ગન દેખાય છો ને.
ઓય એ શું છે મારી
અરે મારે કઈ નહીં જોતો, મારે ખાલી છે ને ત્રીજાનું કવર મળી જાય. સ્કાર છે જો, સ્કાર હું લઈ લઉં.
વાંધો
સ્કાર નથી સો કરોડ એક્સ છે આમાં તો.
ઓલી છે કાનેન્ટી.
કાનેટી ત્રીજાની કાનેટી એડબ્લ્યુ રેવા દે ને યાર.
હા
નકર આ બધા બંદા તારે કે આ હેકર લાગે પડવું. ક્યાં છે લેવીસ તારા હોગળ વાળી લઈ લે.
કાનેન્ટી હોગળી વાળી હોગળી વાળી લઈ લો. હા
એમ ભરવા લઈ લો ત્રીજાનું મસ્ત હાલ છે માખણ જેવું.
સ્કોપ ને યાર
સ્કોપ મારી પાસે પોતા પાસે નથી ભાઈ નથી.
ચોથાનો ચાલીસ જોતું છે એક્સ્ટ્રા.
ચાલે સર એકસો એટલે મારી દે કાલે નહીં રહેતા અહીંથી ફટાફટ.
હા જો એમ મૂકું
એટલે કાલ કાલે આપણે ક્યાં હતા? બાલ મંદિર હતા ને એ દિવસે આપણે બાલ મંદિર હતા.
હમ
એક મારે છે
તો અમારે છે ને અમારે કદાચ સંબંધી છે ને બાલ મંદિરમાં કોઈ કામે ચડી જાય ને એની મને બોર્ડની ઉપર મને હું બોલવાનો હતો હમણાં બોર્ડની માથે છે.
બોડી પર વાળો જો
સોજે છે બંદા છે સમીર એ જો તમે આપણે ગ્લુ નાખ ગ્લુ નાખ અહીંયા બરાબર જમણી એ ખુલ્લું છે જે ભડવા
બંધ આવે છે રશ કરે છે.
તૈયાર
તું મેડી મારે અંદર હું તૈયાર છું.
તો ભાગે એ પાછળથી આવ્યો સમીર રજરી કરતો રહે કરતો રહે કરતો રહે હું નાખી દઈ ટ્રીટમેન્ટ હોય માઈને
ગ્લોઅલ પૂરી ગ્લોઅલ પૂરી. હા બોલ ફેર પાડી. હાલે હવે હાલે ગોળી હાવ ગોળી મેડી મારા દે હવે મારો પછી રજા હતા
ગયો હાલ. ના ના જાવું જ નથી અહીંયા બહાર. કેટલા બંદા એની મને એ આપણો એરર આવ્યો ને આ એરર છે.
ક્યાં કોઈ નથી.
લે હવે સમીર બહાર નીકળવું પડશે. ગ્લુ પડે
બરાબર. આ ફોડ નાખી
તની મને બહુ હવાઈ હતી ને બસ વાળે ત્રીજા
ગ્લુ ફેરવાય
ઉપર વાળાને માર્યો.
ત્રીજાની સ્કાર લઈ લો લેવું એ પાછી ઓલો નહીં માનો સમીર પથ્થરે પથ્થરે ભાગે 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 દે દે રીવા કરવા જાય છો દઈ દેજે એને જવાનો દેતો.
એને જોયું થોડો હું એને નિશવી નાખું રે.
લે લે ગ્લુઅલ ફોડવા આવું છું મદદ કરાવવા. એના બાપને મારવો છે ગમે થાય.
ગાડી હતી
કરી ફોટ
ભૂટી ખાલી ગોળી નો ગયો.
જો ને
અરે ગયો ગયો.
હા એ એમ કે માન્ય તારા બાપને લે ભડવો.
તમે ઉગલી જા. હું સમીર આ કલ્લુ રિવેક મરી જશે હું
હમ
આની મશીન હાડ અમારી પાસે તો કઈ કર્યું નહીં.
થાય થાય છે ભાઈ.
આવા નવા છે,
એટલે કહેતો અમારે યારે રેવાય.
ઉભા રે, ઉભા રે, રિવે કરતા આવો, રિવે કરતા ઉભા રે ભાઈ તારે આવું ના
હે તે હું ન્યા આવું છું હારે તે ભાઈ. સાહેબ લૂટ બોક્સ ક્યાં છે? હમ ત્યાં બંદા તો ઝઘડો લાગે. સમીર પેલા રીવે માર સિંગલ છે તો સમીર જાતું રીવે કરું એ બંદાને જોજા.
એક જ છે, ખાલી એક જ છે.
ભૈયા
ક્યાં ક્યાં બખાવાળા ઘરની અંદર છે સીધું?
હા ભડવો બોટક્યો ખોટીનો છે. ના ના બહાર છે,
પણ લાલ તો ન્યા આવતું.
બહાર છે મારો ભાઈ.
કા વાંધો ને કાંઈ જોઈ લેવું પડે.
બા પાછળથી જાશો, પાછળથી પાછળ.
ઓલી બાજુ છે
હમ
હાલો હવે તમે રિવે થઈ ગયા. હવે
એક જ ગોળીનો.
એ આ ભડવો છે, એક ગોળી મારીને મેં મેં પેલા ડેમેજ જ આપ્યું હતું. મેં વળી એમ તો રીલોડ ન કરી, મારી ભૂલ મોટી છે.
આ મારું કિલ લઈ જાઓ ફળો. અત્યારે મેં ડેમેજ આપ્યું ને ફળો કિલ લઈ લીધું બોલ.
એ તો વાત છે.
ની મનો હાંડ
આવા નવા છે સાસા.
એમ સિક્સટી ત્રીજાની પડી છે ભાઈ. આમ
એવું મારે મારે કાંઈ નથી જોતું.
તમે ઘણો વેગે તમને શું સોહે છે ભાઈ? હવે તમને કઈ ગોઠ છે નહીં ભાઈ.
હા લઈ લીધું બધા આપણે.
અલા હમણાં ટ્રેનિંગમાં તો હારા હેડ અટતા હતા, હવે હેડ અટતા બંધ થઈ ગયા. આ સમીર કઈ હેક લઈને આવતો લાગે. આજે કરી મારે હેડ અટતા બંધ થઈ જાય ને એમાં એને કિલ થાય વધારે. કાંઠ છે બધા, કાંઠ છે ભાઈ.
બીજી ભાઈ છે આ તો.
હું એક લઈને આવ્યો છું,
અરે આના બધાને હું જાણી ગયો છું એટલે જ ને.
એટલે કહો આ તો બીજી ભાઈ છે બધા.
તો આજે ભાઈ તમે પાર્ટીનું ન કીધું મને દુઃખ થયું ખરો.
હું એક લઈને મારો મારો
તે મને વિષય નથી કર્યું પેલા.
હા
પણ વિષ એમાં હું ને આપણે ભાઈઓ ભાઈમાં વિશ કરવાની હોય ખબર હોય.
ધંધો જ નહીં ભાઈ, વ્યવહાર વ્યવહાર કાગડો કાળો. વિશ કરો તો પાર્ટી મળે, નકર મારો આ મળે.
કાલ સવારે પછી અમારો આવશે પછી અમે તમને કેવું
અને અમે વિશ કરી દેવો તમ તારે
બંદા
એમ તો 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 એમે ન બોલાવ્યું ને ભાઈ.
તો મરી જા ભાઈ,
દીકરી બોલે ખબર એની હિંમત હેડે.
કરેડો જો ફૂટો. અરે ગોળી બીજો લાયો, એક ગોળી નો ગયો.
બીજો ક્યાં જો હાલ thank you.
કેવા કિલ લઈ ગયો એક ગોળી નો
મારે
વહી જાય ને.
ગોળી
મદદ કરવી પડે સમીર તને.
થાય એવું ઘણી વખત એવું થાય, પણ હવે માણસ ક્યારેક ક્યારેક કમોતે છે ને, ન બોલો પણ બોલાય જાય.
કેવો કિલ લીધો છે ખરેખર. લોન્ચર વોન્ચર હોય મને આપી જાઉં અત્યારે અત્યારે ધીંગાણો રમી નાખો એમ જો અત્યારે હાલ હાલ.
હું ઉપરથી મારતો તમને
બંદા જો ક્લોક ટાવરમાં જો
ત્રીજાની ફાર્મા
ના ના.
મારી પાસે ફાર્મા ડબલ રેટ ફાયર વાળી છે.
ડ્રોપ અપડેટ કરે છે.
માય જવા દે ને. એ લાલ આવ્યું સમીર તારી પાસે લાલુ ક્યાંથી?
પાછળથી પાછળથી મારે ઢાળિયા ઉપર ડાઈ બાજુ
આઠ ટકા તરી ઓલા પણ જ પડી.
ક્યાં જ પડી
એલ શેપ એલ શેપ એકસો વીસ દેખાય છે.
નહીં ઉપર છે ને પણ
હમ
આ જોઈસ્ટિક કામ કેટલી બંધ થઈ ગયા. આ ફોન મમરાઈ ગયો. એ લે આને
હા ભાઈ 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 ગોળી
એક
ક્યાંથી પડી?
ઉપરથી ઉપરથી જો ટાવર પર ટાવર પર ટાવર પર
એક ધારી છે ગોળી નો મરે કઈ ગ્લો તો પડાય ને.
એ બોટીયો છે કાળિયો, તને ખબર ક્યાં છે?
સો ટાવર પાસે સો ભાગ્યો. સોલા ભાઈ બંધ માર્યો આપણે.
મારી લીધો.
પાછળ બંધો ઉતરો, પાછો બંધો ઉતરો. બે ઉતરા, બે ઉતરા, એક ગયો એક ગયો ગયો એક ને માર્યો.
એ જોજે એ જો
રિવે કરો, રિવે કરો.
બે ઉપર પાછા અહીંયા ઉતરાય એટલે પડશે.
જય ભાઈ
આયા તો આય તો
ટ્રીટમેન્ટ મારો.
ટ્રીટમેન્ટ નહીં મળે
એની માને એને લાગ્યો અહીંયા મારી લે, લે મારી લે.
બે બે પાછા અહીંયા ઉતરા.
મારી પાસે ફાર્મા સારું કરે, મારા ફાટમાં ફાર્મા નહોતી. જય ત્રીજાની સ્કાર મૂકી અહીં જોતી હોય લઈ લો.
આપણી પાસે છે ને ત્રીજાની છે છે આપણે છે છે.
અગર આવું મળશે ને મોકો મારે તો ચોકો.
Thank you.
હાલો તમે કહો છો એટલે હું પાછી લઈ લઉં છું.
લાબાડીઓ આવી જાઓ. ચલો ક્લાક ટાવરમાં.
બરાબર સ્કાર આવતી બંધ થઈ ગઈ. હાલો ક્લોક ટાવરમાં ઉભા રહે, જમણી બાજુ હાલો, હું ત્યાંથી હાલો એ બાજુથી.
ડોક્ટરમાં આવીએ.
હવે ત્યાંથી મરી જાઓ ભાઈ, ક્યાં વાંધો નહીં, ચિંતા કરવાની જરૂર નથી.
હા હા ભાઈ, અમે એ બાજુથી જાય ભાઈ.
બુયા આપણા હકમાં જ છે, સમજાય?
પણ ભાઈ મને જમવાનું મસ્ત હતો તો આવ્યો હતો.
ભાઈ તમે ભડવા બોલાવા નહીં એકલા એકલા વૈયા જા. હા તમારા બર્થડે પાર્ટી હાટો ગાય જયું ભાઈ, અલગ માણસો રાખેલા છે ભાઈ.
તે મને વિશ નથી કર્યું પણ
રમવા હાટો આપણે અને બર્થડે હાટો અલગ. આ જો અહીંયાથી મારો મળશે એટલે આપણને હલવાડ દે.
હા જોયું ભાઈ
ખતમ તો લે ભડવી. જો એક અંદર આવ્યો અહીંયા ઘરમાં
Head there.
ભાગવા કરશી ન્યા છે લાલ આવ્યું સમીર, સમીર ન્યા છે.
લાગે છે.
સાઈડ માર મારે સાઈડ મારે
જો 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 સારી ખતમ લે. હું તો આ સ્પાઈડરમાં હલવાઈ ગયો.
બે છે બે છે બે છે.
અરે જો એકાદ હતો.
હા ઓલો હરી એક્ટિવ છે આ બધું.
તું ક્યાં તે ન્યા અમે સીવી ખાલી થઈ દે.
હું આયા છું. તમે આ બંને પાતા
હા ચાલ ચાલ ફ્રી રિવાય. હા
સમીર તું અહીંયા રે નહીં, ન્યા હું લે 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 કે તું ધોડ્યું જા સો ડાસુ લે.
ફ્રી રિવાય ને મારો એટલે ભાઈ ક્યાં જાઉં છું તો લાલ એવું
ઓલું મોટું ઘર કવર કરે ઈ નહીં, ન્યા મરી જવું. આ જો છે પહેલા લાલ એવું કાલે ન્યા બંધ હોય ઘરની અંદર.
બંધો આય છે.
ઉપર એમ આવી છે.
મારે હેલ્પ જોઈએ,
અરે હું આવું છું પાછળ હતો ઠીક, અહીંયા માથે છે એની માનો. હાડો
ઉપર હાલો.
મારા મદદ જોઈએ બે જણા નેડો.
ફ્રી રિવાય ઉપર લો.
ફ્રી રેવાય ગયો. માં અહીંયા કોઈ બંદો છે એને દબદો પેલા જો ન્યા લાવ્યું જો હાલો જય ભાઈ કાળિયા એમ તને ઓલો રીસડું બનીને આવ્યો છો.
કહું છું મારે હેલ્પ જોઈએ,
પણ
મારે હેલ્પ જોઈએ એટલે ભાઈ કઈ પૂરું થઈ. હાલો હાલો ભાઈ બંધો બંધો છે.
બે બધા માર પાસે.
તમે ક્યાં છો તું?
હા ઉપર છે, આવ્યા જલ્દી આઈને હાલો ભાઈ નહીં ગયો બીજું હું.
ન્યા હું કામ જો ઢગલો બંદા છે ન્યા ભાઈ કે બુયા નહીં ખવડિયા જો ન્યા મરવા ગયો ને
એક ગયો એક ગયો એક ગયો. એક બંદો છે ડાઉન છે, એક બંદો હેઠે છે. જો
જબે રીવા માં જો
એને મારો જોયો છે. છેલ્લો હોય તો ઓલો ઓલો બધા તું ઉપર છે ને એ બે છે.
ન્યા ઢગલો બંદા છે. હું કીધું તને તારી કોણે કીધું ત્યાં જવાનું? જબે ફોન નાખો મને ગલી ગલી થાય છે.
જરા મસ્ત ટીમ.
હવે તમને ગલી ગલી થાય અમારે શું કરવું જો.
આવી ગયો સમીર ભણવા.
હા હેઠ ઉતરું, મારી મારી લોટે ઉતરું.
કોઈ દેખાતો નહીં મને હારો.
હા બંધો છે ભાઈ, બંધ આવે તો આપણે મારી લઈ બે.
બંદા જો અહીંયા છે
હું તો અહીંયા છું ભાઈ, હું અહીંયા છું ભાઈ. ત્યાં ભૂલી જજો, આશા નો રાખતા, મનમાં વેમે નો રાખતા ભાઈ.
બધા પહેલા એવું છે.
પેલા નીચે ભાગી ગયો લાલ. હવે આ સન્નડો કોને આપણે લીધો? ઓલા બંદા રિવાય તો કરો, થઈ જાય મોઈ તો.
અરે મરી ગયો બંદા કેટલા છે ખબર છે?
સમય ઓલો ગ્લુ વાળા બહુ ફૂલ ડેમેજ.
ભાઈ મારે પાસે ગ્લુ નથી, ત્યાં હું રશ કરવા જઈશ તો
અરે એક જ ગોળીનો રહી ગયો યાર. જો એક નીચે ભાગે ઓલા પુલની પાછળ.
ક્યાં છે, ક્યાં છે?
સમીર અહીંયા નીચે આવી જા.
હા બંધો છે રે જગડી.
ભાઈ
ઓ આ સોરી, આ તો સહીલો લાગે. હટ કાળિયા. એ એ સમીર સમીર, આ અહીંયા આગો પાછો કે બંધો છે.
ગયો લે અહીંયા તો ગયો.
માર તારે કે માર તારે કે માર તારે કે એક એક માર તારે કે
લ્યો આપણા વીર મરી ગયા.
દે જો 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 રીવા કર રીવા કર ગ્લુ નાખી રીવા કરજે. પાછળ બંધો છે. આ ઘરની માથે છે કોઈ હાવ માથે છે.
હા હા લબબાબ દેખાય છે એવું.
આ ઉપર છે.
એલે રેબર રેબર આય આય સમીર
તમે રીવા મેં એટલે
આયો આયો આયો.
આ આ જલ્દી નિહા કો નીકળે છે.
માર માથે ચડવાનું નહીં મારે
તારા બાપને ઓલે બાજુ ગ્લુ વાલે ભડવા એમ કે.
રેડી ને?
હા હા
ક્યાં છે ભાઈ? માથે મને દેખાતો નહીં. દાય જ્યાં સોનમાં હલવાઈ જવાના કાળિયા.
બંધ આવે સમીર જોજે. સમીર સમીર ભાઈ પાછો ભાઈ.
ભાગવું પડશે તમારે.
આ બાજુ આવો, આ બાજુ જો ગ્લુ ફોડાવું એક.
સમીર આવે રે માથે, સમીર આવે રે માથે.
મેડિકેટ જ નથી મારું.
ટોકન છે
મારો હાર હતો ટોકા છે છસો વગર એક ને રિવે
હા
મને રે મારશે જોઈ ના
અરે તમને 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 તે મેડિકલ.
નામ જો નીવા મારશે સમીર. અચ્છા ઝોન આયા છે કવરમાં છવી. એ કોઈ કાંઈ ઉતરે નહીં મનો પડવો.
જોજે સમીર
હા વાંધો નહીં.
હું અહીં ટેકડા ખૂણે બે
માર લેવાના સ્ટાફ ઝોન આવે છે. ભાઈ બંધ જોજે
આઈ આઈ જા આઈ જા તારી બેન ને આઈ જા. અરે હું લાગે બોટા સમજો મને મને બોટા સમજા ભડવા.
અહીંયા ગ્લુ નાખેલી છે.
જોજે મરી જાય બારે જલ્દી.
બકરી
એ જો
જો જો જો આ ઇન્જેક્શન
આવી ગયો,
જો
ઇન્જેક્શન છે.
આવી જશે જલ્દી. અહીંયા ઠેકડો મારે
મરી ગયો. આ ઘરકા કેટલા ખાય છે?
લોહીના ગળા ફાવા ખાઈ જશે ભાઈ.
પણ મેં રે રે કરતા ગયા.
ભાઈ કરી મારે રિવાય કરાવવા
હું નવે એને કે રીવા કરવા કરતા આપણે બે ભૂજા કાઢ લે.
હા વાંધો નહીં. શું તમ તારે
હા એકાદા બધા મન નાખ પછી જયભાઈ લૂંટાઈ ગયો.
એ ક્યાં ઝોનમાં મરે કાળિયો.
એ હું ઓરિયન એક્ટિવ કરતો હતો. ઓલો
આ તો ઝોનમાં એક્ટિવ થાય ઓરિયન લાલ આવ્યું.
જરા ગ્લો લાગો ઉપર છે, ઉપર ઉપર ઉપર.
આ ગન પડી ગન પડી ગન પડી આવી.
બે બંદા છે જયભાઈ બાર મારી કઈ બે મારી.
બે બંદા તો ક્યાં આવી ગયા કે નહીં? બરોબર છે ભડ વીર અહીંયા આવી જાઓ.
કેટલાક છે અહીંયા?
આ એક છે ઉપર. એ હું મરી ગયો વીર. એ વીર ઉપર છે જોઈએ.
કઈ બાજુ તારા
બરોબર છે બરોબર.
ગ્લો લાગ.
અરે યાર મારી નાખે એ મારા ઓલાની માથે પડ્યો ને એમાં અગર પતાઈ દેતા બુયા હતી મારી.
અરે એક રમી ગયો તો ભાઈ એક નંબર એક નંબર.
બકરા તાર રીવા કરવા કરતા મારી હારે રોત આપણે બે બુયા કાઢ લે.
તો યા યા જયભાઈ કહેતા એટલે રિવે કરવાનું.
ત્યાં તો પેલા પેલા મેં કીધું તું કાંઈ કાંઈ છે ઝોન આવે ને પેલા તે ઝોન આવે ને પછી ગયો તમે
ઈ કે હમણાં ડૂબી જા.
પણ અહીંયા ગ્લો ફોટો તો ક્યાં
તને ક્લોક ટાવરે જવાનું કોણે કીધું? ત્યાં ટાવરે મેં તને કીધું મારે હારે રે ઓલા પણ
કિલો હમણાં થઈ ગયા કિલો.
તું હેઠે હતો, મને ખબર મારા પ્રશ્ન બે
તે હેઠે જ રહેવાનું તો ભડવા. તું ત્યાં બંદા જોઈને ફાઈટ લેવા ગયો તો જાણું તને ખબર હું રગે રગે ભડવા.
ગંભીરભાઈ.
કાયદેસર બુયા કાઢ નાખે કે મોન્ટીભાઈ કેવું રમી ગયા હતા.
અરે જોઈ લે પેલા કિલ જો કોણ કોને વધારે હું તે એટલે હું હારો રેમો.
તે તે ન પડેલા બંદાના કીલ સોરોને કીલ વચાઈ છે.
હે
જોઈ ગાઈસ મોન્ટીભાઈનું ગેમ બહુ વધારે પડતું જોરદાર હતું.
હે.
જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો ગાઈસ અને બને રહો ચેનલની અંદર.